નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પશુઓ માટે એકસો ને પંચોતેર મણ ચૂરમાના લાડુ તૈયાર કરાયા. બોટાદના મહિલા મંડળો દ્વારા આયોજન, એકસો પચાસથી વધારે ભાઈ બહેનો મળી લાડુ તૈયાર કર્યા. મકર સંક્રાંતિ નિમિત્તે બોટાદ શહેર અને તાલુકામાં રખડતા પશુઓ માટે ત્રણ હજાર પાંચસો કિલો એટલે કે એકસો ને પંચોતેર મણ ચૂરમાના લાડુ બનાવી તૈયાર કરવામાં આવ્યા. એકસો પચાસથી વધારે બહેનો અને ભાઈઓએ નિસ્વાર્થ સેવા કાર્ય કરી લાડુ તૈયાર કર્યા છે. બોટાદમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા છેલ્લા દસ વર્ષથી રખડતા શ્વાન અને રખડતા ગૌવંશ માટે લાડુ બનાવવાનું આયોજન થાય છે. મકર સંક્રાંતિ નિમિત્તે પશુઓને પણ મિષ્ટાન આપવાના નેક ઈરાદાથી દાતાઓ અને સેવાભાવી બહેનો અને ભાઈઓના સહિયારા પ્રયત્નથી ચૂરમાના લાડુ તૈયાર કરવામાં આવે છે. આ લાડુ તૈયાર કરવા માટે સતત બે દિવસ સુધી સેવા આપી ભાઈઓ અને વિવિધ મંડળની એકસો પચાસ જેટલી બહેનો દ્વારા લાડુનું ચૂરમું તૈયાર કરી લાડુ વાળવા માટે બહેનો બેસી લાડુ તૈયાર કરે છે. એક સાથે એકસો પચાસ બહેન અને ભાઈઓ હજારો લાડુઓ તૈયાર કરી કોથળીમાં ભરી પેકિંગ કરી તૈયાર કરે છે. આ તૈયાર થયેલા લાડુઓને બોટાદ શહેર અને ગ્રામ્યના જુદા જુદા વિસ્તારોમાંથી આવતા સ્વયંસેવકો ટોકન આપી લાડુની કોથળી સાથે લઈ જઈ અબોલ પશુઓને ખવડાવે છે. બોટાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં વધારે રખડતા શ્વાનો અને ગૌવંશ પશુઓ હોય ત્યાં સંસ્થાના સ્વયંસેવકો જઈને પણ અબોલ પશુઓ માટે લાડુ પહોંચાડી શ્વાન અને ગૌવંશોને ખવડાવે છે. દર વર્ષે બોટાદના વરિયાદેવી મંદિરની વાડીમાં વિવિધ મહિલા મંડળો દ્વારા નિસ્વાર્થ સેવા આપી લાડુઓ તૈયાર કરાય છે. મહિલાઓ સત્તર વર્ષથી કોઈપણ જાતના વળતરની અપેક્ષા વગર હર્ષભેર આ સેવા કાર્યમાં જોડાય છે અને પશુઓ માટે લાડુ તૈયાર કરાય છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.